નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો વિડીયોમાં. અમે મચ્છલિયા ઘાટે હવે કાલીદેવી મંદિર ગામ છે ત્યાં પહોંચી આવ્યા છે. હાર્દિક ઓઢાણી અત્યારે સાતમાં. આપણો વારો અત્યારે પૂરો થઈ ગયો ગાડી હાંકવાનો. હવે આ ગામથી આગળ હમણાં માછલિયા ઘાટ ચાલુ થઈ ગયો. ગામનું નામ છે કાલીદેવી. જવાની તો માછલિયા ચાલુ થઈ ગયા. હવે આગળ માછલિયા ગામે પૂગી ગયા. ટપો કે આજ તો ફર્સ્ટમાં ચડાવી લે આપણે પહેલા. ફર્સ્ટમાં ચડાવશો કે સેકન્ડમાં ભાઈ? જોઈએ આજ તો ડ્રાઈવરને આપણે ફર્સ્ટમાં તો કોઈ દીધી હોય ચડે નહીં. આમાં જો ખેતરો પણ, ડુંગરમાં તો ખેતરો માછલિયા. જો અમાર ભાણેજ ગરમ થઈ ગયા અત્યારે. હવે ભાણેજ શું થયું?
હાલતી નથી ગાડી.
કેમ, હું પ્રોબ્લેમ હે?
હા, દબાય છે.
એ તો હાલ્યા કરે ભાણેજ, એમાં એવું કંઈ ટેન્શન નહીં લેવાનું. આજે ફેર આપણે દસ હજાર રૂપિયા નાખીને ગાડીના કામમાં, ખબર છે ને, રામનો વેપાર.
જો આ ગાડી વાળા બધા અમારે ઓવરટેક કરે. અશોક રાજસખા નંબર હે, ગમે ત્યારે કઈ કામ પડે તો યાદ. ઠંડો થા પાણી, ઠંડો થા.